Morbi ટંકારાના મિતાણા ગામ નજીક ટેન્કર ચાલકે પેસેન્જર રિક્ષાને અડફેટે લેતા એક સાથે ત્રણના મોત નીપજ્યા હતા, જ્યારે અન્ય ત્રણને ઈજાઓ પહોંચતા સારવાર માટે હોસ્પિટલે ખસેડાયા હતા. રાજકોટ તરફથી ઓઇલ ભરેલું ટેન્કર મોરબી નજીક આવતું હતું ત્યારે મિતાણા ગામ નજીક ઉભેલી પેસેન્જર રિક્ષાને અડફેટે લેતા ટેન્કર અને રિક્ષા નજીકમાં આવેલ નાળામાં ખાબક્યા હતા, જેમાં રિક્ષામાં સવાર રિક્ષાના ચાલક અને તેની પત્ની તથા અન્ય એક યુવાન ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય ત્રણ લોકોને પણ ગંભીર ઈજાઓ પહોંચતા રાજકોટ સારવાર અર્થે ખસેડાયા હતા. ઘટનાની જાણ થતાં જ ટંકારા પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને મૃતદેહોને પીએમ અર્થે ટંકારા ખસેડ્યા હતા. જ્યારે આ ઘટનામાં એક જ પરિવારના ત્રણ અને અન્ય ત્રણ લોકોની હાલત ગંભીર હોય 108 મારફતે તાકીદે રાજકોટ ખસેડાયા હતા. આ અકસ્માત સર્જનાર ટેન્કરનો ચાલક નાસી છૂટ્યો હતો, જેને ઝડપી લેવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. તો પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર પરિવારના લોધિકા તાલુકાના હરિપુરા ગઢ ગામનો વતની છે અને મોરબીના વાવડી ગામે માતાજીના દર્શનાર્થે જઈ રહ્યા હતા, ત્યારે રિક્ષા ચાલક, તેની પત્ની અને અન્ય એકનું મોત નીપજ્યું હતું, તેમજ અન્ય ત્રણને ઈજાઓ થતા હોસ્પિટલે ખસેડાયા છે.
આજરોજ બપોરે 4 વાગે રાજકોટ તરફથી 18 વ્હીલવાળું ટેન્કર આવતું હતું અને મિતાણા ચોકડી, મિતાણા ગામ પાસે ચાર રસ્તા બાજુમાં કેબિન પાસે રિક્ષા ઊભી હતી સીએનજી, તેમાં 5, 6, 7 પેસેન્જરો હતા. એટલે ટેન્કર અચાનક રિક્ષા ઉપર ચડી ગયેલ અને રિક્ષામાં બેઠેલ ત્રણ માણસો સ્થળ ઉપર મરી ગયેલ છે. તેમાં બે પુરુષ છે, એક મહિલા છે, ત્રણે ત્રણ ભરવાડ છે. બાકીના ત્રણેક માણસોને રાજકોટ હોસ્પિટલમાં લઈ ગયેલ છે. લાશો અહીંયા હોસ્પિટલ લઈ આવ્યા છે અને પીએમને ઓળખાણ રજી કરવાની બાકી છે. લાશો ટેન્કર ચાલક નાસી ગયો છે. ટેન્કર ના એ કંઈ જાણવાનું નથી. ટેન્કર પલટી ખાઈ ગયું છે અને રિક્ષા માથે જ છે. હજી કોઈ ભરવાડ છે એટલી ખબર છે. એને સગાવાલાને કોન્ટેક્ટ કર્યો હશે, બધા આવે પછી એની ઓળખાણ થશે.
આમ રિક્ષામાં સવાર એક જ પરિવારના ત્રણ સભ્યોના મોત નિપજતા ચકચાર મચી જવા પામી છે. તો આ ગમખ્વાર અકસ્માતને પગલે ગ્રામજનોમાં પણ મોટી સંખ્યામાં ઘટના સ્થળે દોડી ગયા હતા. રવિ મોટવાણીનો રિપોર્ટ, S9 news, Morbi.